તમે કેમ કોઈ રામ કબીર, સંત કબીર આશ્રમ દ્વારા, આશ્રમ શાળાઓ દ્વારા શિક્ષણ આપવાનું કામ કર્યું? તમે કેમ સરકારના માધ્યમથી ચાલતી સરકારી શાળાઓ નથી લાયા? તમે કેમ Eklavya model girls resident school કે જેવી મફતમાં શિક્ષણ લે એવી શાળાઓ તમે કેમ નથી ઓગણીસો સુડતાલીસ પછી લાવ્યા? પિસ્તાલીસ થી પચાસ સાઠ સાઠ વર્ષ સુધી કોંગ્રેસના આગેવાનોને કામ કરવાની તક મળે. આ કવાંટ વિસ્તારનો મને સંપૂર્ણ ખ્યાલ છે. આપણી પાસે માધ્યમિક શિક્ષણ લેવું હોય તો કવાંટ ખાતે તમારી પાસે એક ઇંગ્લિશ હાઈસ્કૂલ હતી, પાનવડ ખાતે એક એચસી શાહ હાઈસ્કૂલ હતી, ખાંટિયાવટ ગામે એક હાઈસ્કૂલ હતી. એ પણ મેં કીધું એમ સંસ્થા સાથે જોડાયેલી શાળાઓ હતી. તમે એક પણ સરકારના માધ્યમથી ચાલતી સરકારી શાળાઓ તમે આ છોટાઉદેપુર જિલ્લામાં પચાસ થી સાઠ સાઠ વર્ષ સુધી રાજ કરવાની તમને તક મળી, પરંતુ તમે સરકારના માધ્યમથી ચાલતી સરકારી માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, વિજ્ઞાન પ્રવાહની શાળાઓ તમને રાજ કરવાની તક મળી તો તમે કેમ તમારા સમયમાં લાવી શક્યા નહીં? પરંતુ આપણે બધા સૌ જાણીએ, દેશના પ્રધાનમંત્રી જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે વનબંધુ કલ્યાણ જેવી આપણને ચાલીસ ચાલીસ હજાર કરોડ રૂપિયા, બેતાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયા જેવી આપણને યોજના આપી, જેના કારણે આપણે બધા અત્યારે જોઈ રહ્યા કે હાફેશ્વર ગામે માધ્યમિક શાળા, હાથીખાણ ગામે માધ્યમિક શાળા, કવાંટ ખાતે વિજ્ઞાન પ્રવાહની શાળા, ચીચબા ગામે ઉત્તર માધ્યમિક શાળા, દેવદ ગામે માધ્યમિક શાળા, કરજવાડ ગામે માધ્યમિક શાળા, બેડિયા ગામે માધ્યમિક શાળા. સાહેબ, આપણે આદિવાસી વિસ્તારની અંદર કોંગ્રેસની સરકારમાં આપણા આદિવાસી વિદ્યાર્થીઓ ડોક્ટર નથી બની શક્યા. એના પાછળના કારણો એ જ છે કે કોંગ્રેસની સરકાર અને આ ચેતર જેવા લોકોએ આપણને ભરમાવીને આ ચાલીસ થી પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી શાસન કર્યું. એમને કોઈ આખા જિલ્લાની અંદર વિજ્ઞાન પ્રવાહની શાળાઓ કોંગ્રેસના સમયમાં લાવવાનું કામ નથી કર્યું, જેના કારણે આદિવાસી વિદ્યા આપણા વિસ્તારમાં આપણા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, વકીલ બની શક્યા નહીં. પરંતુ આપણે બધા સૌ જાણીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ રાજ્ય અને દેશમાં, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મુખ્યમંત્રી, દેશમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના આશીર્વાદો પ્રાપ્ત થવાના કારણે આપણે બધા સૌ જાણીએ કે આદિવાસી વિસ્તારમાં પણ વિજ્ઞાન પ્રવાહની શાળાઓ મળી. જે બાળકો માધ્યમ વિજ્ઞાન પ્રવાહ એટલે કે બાર સાયન્સમાં પાસ થાય એ વિદ્યાર્થીઓ મેડિકલની પ્રવેશ પ્રક્રિયામાં પાસ થતા નહોતા, તો એની પણ ચિંતા કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મેડિકલ પ્રવેશ પ્રક્રિયામાં આપણા બાળકો સરકારના ખર્ચે એનું ટીચિંગ લઈ અને આપણા આદિવાસી વિદ્યાર્થીઓ પણ પાસ થાય એ પ્રકારે એમના આશીર્વાદોના કારણે આપણા આદિવાસી વિદ્યાર્થીઓ ડોક્ટર ને ઇજનેરો બન્યા. મેં અહીંયા આથા ડુંગરી ગામે પણ કીધું માન્ય સંસદ સાહેબ કે તમે હાપેશ્વરથી